નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો તમે બધા? આશા રાખું છું તમે બધા મજામાં હશો. મારું નામ કૃતાલી સોની છે અને તમારા બધાનું મારી આ યુટ્યુબ ચેનલ મેથ્સ વિથ કૃતાલીમાં બહુ બહુ સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ વીડિયો લેક્ચરમાં સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણનો પ્રશ્ન નંબર એક, બે અને ત્રણ કર્યા હતા. આજના વીડિયો લેક્ચરમાં આપણે પ્રશ્ન નંબર ચાર, પાંચ અને છ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, ઉપર જે આઈટેપ બટન આવે છે એના ઉપર જો તમે ક્લિક કરશો તો તમે આગળના વીડિયો લેક્ચર્સ અને પ્લેલિસ્ટ જોઈ શકશો. જો તમને મારા વીડિયો સારા લાગતા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો. તો અહીં તમને પ્રશ્ન નંબર ચાર આપેલો છે, નીચે આપેલા ગણોના તમામ ઉપગણો લખો. તો અહીંયા તમને અમુક ગણ આપેલા છે, આપણે આ ગણના ઉપગણ લખવાના છે. તો સૌથી પહેલા તમને ગણ આપેલો છે એ, તો એનો આન્સર અહીંયા હું નીચે લખું છું. આન્સર પહેલામાં આવશે. હવે આપણે અવારનવાર આગળ જોયું કે ખાલી ગણ છે એ બધા જ ગણનો ઉપગણ છે. તો જ્યારે આપણને ઉપગણ કે ત્યારે સૌથી પહેલા ખાલી ગણ તો તમારે લખી જ નાખવાનો, કારણ કે ખાલી ગણ એ બધા ગણનો ઉપગણ છે. અને બીજું, ગણ પોતે પણ પોતાનો ઉપગણ હોય છે. અને હવે આમાં આ ગણની અંદર એક જ સભ્ય આવેલો છે, આની સિવાયના બીજા એકય સભ્ય નથી, એટલે આ ગણમાં બે જ સભ્ય આવશે. બીજા નંબરે જો આપણે જોઈએ તો બીજા નંબરે તમને આપેલું છે ગણની અંદર ઘટકો એ અને બી. તો સૌથી પહેલા તો મેં તમને કીધું કે ખાલી ગણ એ બધા ગણનો ઉપગણ છે, તો તમારે પહેલા ખાલી ગણ તો લખી જ નાખવાનો. પછી ગણની અંદરનો પહેલો એક ઘટક લઈએ એ, પછી બીજો ઘટક લઈએ બી. હવે ત્રીજો ઘટક તો આપેલો નથી અને બંને એક સાથે, એટલે કે ગણ પોતે જ આવશે. તો આ થયા એના ઉપગણો. ઉપગણ શું કે સપોઝ એ ઉપગણ બી હોય તો એના દરેકે દરેક ઘટકો બીમાં આવેલા હોવા પડે, એને એ ઉપગણ બી કહેવાય. તો અને ગણ આપેલો હોય અને એના ઉપગણ લખવાનું કે તો તમારે આવી રીતના સૌથી પહેલા તો ખાલી ગણ અને ગણી પોતે બે વસ્તુ તો આવવાની જ છે, અને એની સિવાયના આવી રીતના વન બાય વન ઘટકો જોવાના. હવે આ ત્રીજા ઉદાહરણથી તમને વધારે સમજાશે. ત્રીજા ઉદાહરણમાં તમને આપેલું છે એક, બે અને ત્રણ. તો સૌથી પહેલા મેં તમને કીધું એમ ખાલી ગણ તો લખી જ નાખવાનો. હવે જે ઘટકો આપ્યા છે એને આપણે પહેલા એક એક લખીએ. તો સૌથી પહેલા તો સિંગલટન એક, બે અને ત્રણ, આટલું થયું. પછી હવે બબે બબે ઘટકો લઈએ તો કેવી રીતના આવશે? એક, બે, એક, ત્રણ અને બે, ત્રણ. અને પછી મેં તમને કીધું એમ છેલ્લે ગણ પોતે તો આખે આખો આવવાનો જ છે. લાસ્ટમાં લખીશું એક, બે અને ત્રણ. તો આ છે એના ઉપગણો. આપણે આની પહેલા જો તમને આવી રીતના તો ત્રણનું આપેલું છે, બે નું આપેલું તો સમજ્યા, ત્રણનું આપેલું છે તો આપણું સાચું છે કે ખોટું? તો આપણે ટુ રેસ ટુ એમ વાળી ફોર્મ્યુલા જોઈ હતી. ટુ રેસ ટુ એમ એટલે કે જે નંબર ઓફ ઘટકો આપ્યા હોય એ લખવાના. નંબર ઓફ ઘટકો કેટલા છે? તો કે એક, બે અને ત્રણ. તો આપણે મૂકીશું ટુ રેસ ટુ થ્રી. તો ટુ રેસ ટુ થ્રી એટલે શું થશે? બે દુ ચાર, ચાર દુ ને આઠ થશે. તો આમાં ટોટલ આને આઠ ઉપગણ હશે. તો આપણે નીચે ચેક કરવાનું, શું આઠ થાય છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. તો આ આપણું સાચું છે. અગર જો આઠ ન થતા હોય તો તમે વચ્ચે એકાદું ભૂલી ગયા હોય. ઓકે, નાવ નેક્સ્ટ તમને ચોથા નંબર આપેલું છે ખાલી ગણ. હવે ખાલી ગણનો ઉપગણ, એમાં ખાલી ગણ તો પોતે એક જ આવશે, કેમ કે ખાલી ગણ કયો કે ગણ પોતે કે બધું એક જ થાય, એટલે આમાં તો એક જ આવશે. તો આ થયો તમારો પ્રશ્ન નંબર ચાર. નેક્સ્ટ આપણે પ્રશ્ન નંબર પાંચ જોઈએ. પ્રશ્ન નંબર પાંચમાં આપેલું છે, જો એ બરાબર ફાઈવ હોય, ખાલી ગણ હોય તો પી ઓફ એને કેટલા ઘટકો હોય? પી ઓફ એટલે power set of A, power set of એટલે કે ઘાત ગણ. હમણાં જ મેં તમને કીધું ને ટુ રેસ ટુ એમ વાળું. તો અહીંયા નંબર ઓફ ઘટકો, આ એ બરાબર તો તમને ખાલી ગણ આપેલો છે. અહીંયા નંબર ઓફ ઘટકો લખીએ તો એન ઓફ એમાં તો કેટલા આવેલા છે? ઝીરો, કેમ કે એની અંદર તો કંઈ છે જ નહીં. તો આપણે આને એમ લીધો. તો આપણે આગળની ટેક્સ્ટ બુકમાં જોયું તો એન ઓફ એ બરાબર એમ આવેલું હતું, જો તમને યાદ આવતું હોય તો એન ઓફ એ બરાબર તમને એમ આપેલું હતું. પછી અહીંયા આપણે ટુ રેસ ટુ એમ મૂકતા હતા, અહીંયાથી તમને એમની વેલ્યુ ઝીરો મળી, તો ટુ રેસ ટુ એમ એટલે કે એક. અહીંયાથી તમને પી ઓફ એમાં કેટલા ઘટકો મળશે? તો કે એક જ ઘટક મળશે, કે કારણ કે અહીંયા ખાલી ગણ આપેલો છે. ડાયરેક્ટ ખાલી ગણ છે આવું તમને એમસીક્યુમાં પૂછે તો પાવર પી ઓફ એ બરાબર ઝીરો નથી લખી નાખવાનું તમારે, અહીંયા એક જવાબ આવશે, કારણ કે એમની વેલ્યુ અહીંયાથી ઝીરો થશે અને ટુ રેસ ટુ ઝીરો, કોઈ પણની ઘાતમાં ઝીરો હોય તો કાયમ જવાબ એક આવે. તો આ થયો તમારો પ્રશ્ન નંબર પાંચ. નેક્સ્ટ આપણે પ્રશ્ન નંબર પાંચ જોઈએ કે નીચેનાને અંતરાલ સ્વરૂપે લખો. આપણે અંતરાલ પણ આગળ જોયા, તો અહીંયા તમને ચાર આપેલા છે પ્રશ્ન, આપણે આને અંતરાલ સ્વરૂપે લખવાના છે. તો આ અંતરાલ સ્વરૂપે લખવું એ બહુ એટલે બહુ ઈઝી છે. તો આપણે સૌથી પહેલા જોઈએ પ્રશ્ન નંબર એક, એક્સ કે જ્યાં x belongs to R minus four. હવે આ સૌથી નાનું છે ડાબી બાજુ, હવે બરાબરની સાઈન નથી આપેલી એટલે આપણે એને નાના કૌંસમાં લખીશું. તો નાના કૌંસમાં માઇનસ ચાર x less or equal to six. અહીંયા ઇક્વલ ટુ આપેલું છે એટલે આપણે કેવી સાઈન, કેવો કૌંસ મૂકશું? મોટો કૌંસ. તો આ થઈ ગયો તમારો પ્રશ્ન નંબર એક. નવ પ્રશ્ન નંબર બે માં જોઈએ કે એમાં શું આપેલું છે? તો કે એક્સ કે જ્યાં x belongs to R minus twelve બાર. અહીંયા તમને બરાબરની સાઈન નથી આપેલી એટલે આપણે ત્યાં નાનો કૌંસ મૂકીશું અને less than minus ten. Again minus ટેનમાં પણ તમને બરાબરની સાઈન નથી આપેલી એટલે આપણે નાનો કૌંસ મૂકીશું. બરાબરની સાઈન આપી હોત તો મોટો મૂકી, બરાબરની સાઈન ન આપી હોય ત્યારે નાનો કૌંસ. પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. ત્રણમાં તમને આપેલું છે એક્સ કે જ્યાં x belongs to R zero less or equal ટુની sign આપેલી છે એટલા માટે આપણે મોટો કૌંસ મૂકીશું. એક્સ લેસ ધેન સાત, લેસ ધેન સાત એટલે બરાબરની સાઈન નથી આપેલી એટલે અહીં આપણે મૂકીશું નાનો કૌંસ.
ચોથા નંબરે જોઈએ એક્સ કે જ્યાં x belongs to R, three less or equal to, equal to આપેલું છે એટલા માટે અહીંયા આપણે મોટો કૌંસ મૂકીશું. X less or equal to four, four એટલે બરાબરનો કૌંસ આપેલો છે એટલે મોટો કૌંસ મૂકીશું. તો આ થઈ ગયો તમારો પ્રશ્ન નંબર છ. સો વિડીયોમાં છેલ્લે સુધી બની રહેવા માટે thank you so much વિદ્યાર્થી મિત્રો. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને જરૂર જરૂર સબસ્ક્રાઇબ કરો. અને ઉપર જે આઈ ટેપ બટન આવે છે એના ઉપર તમે આગળના પ્લેલિસ્ટ અને વીડિયો લેક્ચર્સ જોઈ શકશો. So thank you so much વિદ્યાર્થી મિત્રો, એન્ડ બાય.